અહીંયા આગળ મારી પાછળ એક માર્કેટ બાસ્કેટ કરીને સ્ટોર છે. એ ખૂબ જ મોટો ગ્રોસરી સ્ટોર છે અહીંયા બોસ્ટન પાસે, અને અહીંયા આગળ હું શોપિંગ કરવા માટે આવ્યો હતો અને અહીંયા મને કેટલીક વસ્તુઓ નજરે પડી તો તમને લોકોને બતાડું. અમેરિકામાં ટિપિકલી લોકોની civic sense વિશે ખૂબ જ વાત થતી હોય છે. આજે અહીંયા આગળ કેટલાક લોકોની civic sense કેવી છે તમને લોકોને બતાડું. આ વીડિયો હું નહોતો બનાવવા માગતો, પણ આ જોઈને આજે ખરેખર મને થયું કે this is not right, આ વસ્તુ ના થવી જોઈએ. Let's see શું થઈ રહ્યું છે અહીંયા આગળ.
તો તમે જુઓ છો, આ હેન્ડીકેપનું પાર્કિંગ છે. અહીંયા આગળ લોકોએ રેન્ડમલી આ બધી કાર્ટ્સ અહીંયા આગળ મૂકેલી છે.
આ હેન્ડીકેપના પાર્કિંગ લોટમાં આ બધી કાર્ટને લીધે કોઈ જેન્યુઇન હેન્ડીકેપ વ્યક્તિ અહીંયા આગળ કાર પાર્ક નહીં કરી શકે.
અહીંયા આગળ જુઓ તમે, કોઈ આ રીતે પાર્કિંગ લોટમાં પોતાની કાર્ટ મૂકીને અહીંયા આગળ જતું રહ્યું છે. આ જુઓ તમે, અહીંયા આગળ કોઈએ કાર્ટ પાછી ના મૂકવી પડે એટલે અહીંયા આગળ મૂકી દીધી છે ચડાઈને ઉપર. આ જુઓ, બીજી એક કાર્ટ અહીંયા આગળ મૂકેલી છે. આ જુઓ, અહીંયા આગળ બધી રેન્ડમ કાર્ટ્સ મૂકીને બધા જતા રહ્યા છે. અહીંયા આગળ અહીંયા આગળ આ બીજી એક કાર્ટ.
અહીંયા આગળ બાજુમાં જ એક બર્લિંગ્ટન કોટ ફેક્ટરી કરીને સ્ટોર છે, તો ઘણા લોકો અહીંયાથી અહીંયા શોપિંગ કરવા બી જતા હશે. તો પોતાની કાર્ટ જે ગ્રોસરી શોપિંગ કરેલી છે અહીંયા કોટ ફેક્ટરીમાં પાર્ક કરીને જતા રહ્યા છે.
આ જુઓ, આ બર્લિંગ્ટન કોટ ફેક્ટરી છે અને અહીંયા આગળ કાર્ટ મૂકીને જતા રહ્યા છે. અને આ છે બીજી એક કાર્ટ અહીંયા બર્લિંગ્ટન કોટ ફેક્ટરીની બાજુમાં, અને દૂર બીજી એક કાર્ટ છે સ્ટોરથી ઘણી દૂર.
એટલે આ રીતે શોપિંગ કર્યા પછી કાર્ટને ગમે તે જગ્યાએ મૂકી દેવી એ યોગ્ય વાત નથી. એટલીસ્ટ મને તો યોગ્ય નથી લાગતું. ભલે થોડુંક એનું કાર્ટ મૂકવાની જગ્યા દૂર હોય, ચાલીને જવું જોઈએ, કારણ કે ઘણી બધી કાર્સ છે તેમાં સ્ક્રેચીસ પડે છે, પવન વધારે હોય, જેમ કે આજે વિન્ડ વધારે છે તો ઘણી બધી કારમાં આ પ્રકારની કાર્ટ્સ અથડાઈ શકે છે. એટલે ખાલી આપણા પોતાના સ્વાર્થ માટે ના વિચારવું જોઈએ, પણ આ બધી કાર્ટ્સને તમે લઈ શોપિંગ કરીને પાછી તેની જગ્યાએ વ્યવસ્થિત મૂકવી જોઈએ. તમારા લોકોનું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો.
જતાં જતાં બીજી એક કાર્ટ મળી ગઈ અહીંયા રસ્તા પર. ખબર નહીં અમેરિકાના લોકોની civic sense ને શું થઈ ગયું છે.